નાસ્તામાં છે ચણાના લોટનો પુડલો, ચા અને ચટણી. મેઘુ આમાં જો, આમાં સિટી બાબુ કર બેન એકવાર. લપસિયા ખાવા તાલી મારતો બેન. લપસિયા ખાવે, લપસિયા. બાલ મંદિર જાસ હા કે ના? હે નાચો ક્યાં? નાચો ક્યાં? તા થેલો ક્યાં બેન? થેલો એ ઊભી થા. આઈસ્ક્રીમ કાલે. જય માતાજી દાદાને, કેમ છો બધા મજામાં? તો આપણા નવા બ્લોગ વિડીયોની અંદર તમારું ખૂબ ખૂબ સ્વાગત છે. તો આપણે હમણાં જ એક મિની બ્લોગ એડિટ કરી અને અપલોડ કર્યો છે, તો તે જોઈ આવજો. અને આજે આપણે નાઈ ફ્રેશ થઈ ગયા છીએ, જવાનું છે આપણે મહાદેવના મંદિરે અને લગ્ન પણ લગ્નમાં પણ જવાનું છે. તો બની રહેજો બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. આપણે પહોંચી ગયા છીએ મિત્રો આપણા ગામના પાદરે અને જઈ રહ્યા છીએ મહાદેવના મંદિરે. તો બની રહેજો બ્લોગમાં. મસ્ત મજાનો રોડ છે અને આપણે જઈ રહ્યા છીએ. આપણે પહોંચી ગયા આપણા ગામની ગૌશાળા પાસે, ગાય ચરી રહી છે. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે મહાદેવના મંદિરે. તો ચાલો આપણે મહાદેવના દર્શન કરી લઈએ. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છે આપણે મહાદેવના મંદિરે. તો તમે પણ મહાદેવના દર્શન કર્યો અને હવે આપણે મહાદેવને અગરબત્તી કરીએ અને ત્યારબાદ જલ અર્પણ કરવાનું છે. ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ નમઃ શિવાય, ઓમ. ફાઇનલી મિત્રો મહાદેવના દર્શન કરીએ, મહાદેવને અગરબત્તી કરીને મહાદેવને જલ અર્પણ કર્યું અને મહાદેવના દર્શન કર્યા બાદ હવે આપણે જવાનું છે લક્ષ્મણજી દાદાની સમાધે. તો બન્યા રહેજો બ્લોગમાં. ફાઇનલી મિત્રો પહોંચી ગયા છીએ આપણે લક્ષ્મણજી દાદાની સમાધે. તો ચાલો આપણે લક્ષ્મણજી દાદાના દર્શન કરી લીધા છે. ફાઇનલી મિત્રો લક્ષ્મણજી દાદાની સમાધે આપણે લક્ષ્મણજી દાદાના દર્શન કર્યા. ત્યારબાદ હવે આપણે જવાનું છે ઘરે અને ત્યાંથી મારે બીજા પણ બે ત્રણ કામ છે, લગ્નમાં પણ જવાનું છે. તો બન્યા રહેજો બ્લોગમાં. જય લક્ષ્મણજી દાદા. તો મિત્રો આ છે આપણા ગામની નદી, જેનું નામ છે રંગમતી નદી અને એમાં ભેંસો નાહી રહી છે અને નદી આમ તો સુકાઈ ગઈ છે. પુલિયાની બીજી સાઈડ પણ તમે જોઈ શકો છો. આલી સાઈડથી ભેરાવસિંહ એની સ્પ્લેન્ડર લઈને આવી ગયા છે અને ફેમા મલિંગા પણ સાથે બેઠા છે. ભૈરવસિંહ મલિંગા સાથે છે. ગામ શ્રી ચેલા, આ છે આપણા ગામનું પાદર એટલે કે જાપો.
ફાઇનલી મિત્રો, ઘરેથી પાછા નીકળી ગયા છીએ બેંકે જવા માટે, થોડુંક કામ છે એટલા માટે.
આ છે અમારા ગામનો ચોરો, ત્યાં અંબામાનું મંદિર આવેલ છે.
તો મિત્રો, આ છે અમારા ગામની નિશાળ, જે અત્યારે ખંડેર થઈ ગઈ છે, જેમાં હું એકથી છ સુધી ભણ્યો હતો. ફાઇનલી મિત્રો, બેંકેથી આપણું કામ પતાવીને આપણે નીકળી ગયા છીએ ઘરે જવા માટે. ફાઇનલી મિત્રો, નાગેડીની હસ્તી આવી ગઈ છે ચેલામાં. તો હવે એ ઘરે આવે ત્યારબાદ અમારે જવાનું છે એક જગ્યાએ લગ્નમાં જમવા માટે. તો બન્યા રહેજો બ્લોગમાં. રોયલ એનફિલ્ડ લઈને આવી ગઈ છે નાગેડી હસ્તી. જય માતાજી. હું કે ભાઈ, શું છે, હમણાં ઊંચામાં છો તમે?
મજા મજા. ફાઇનલી મિત્રો, હું અને નાગેડીની હસ્તી પહોંચી ગયા છીએ માજનવાડીએ. અમે બે બેસી ગયા છીએ મિત્રો જમવા માટે. આ છે મારા મામા અને આ છે વરાજો, આ છે આપણો મિત્ર.
હસ્તી નાગેડીની. આ છે નાગેડીની હસ્તી અને હું ને નાગેડીની હસ્તી આવી ગયા છીએ મારા માસી એના ઘરે અને એને એક મિશન આવ્યો હોય તો જાય છે મિશન ઉપર. ફાઇનલ મિત્રો, આપણે જમીન આવી ગયા છીએ ઘરે. તો ચાલો કન્ટિન્યુ. તો મિત્રો, આપણે આવી ગયા છીએ દરિયાળ મોમાઈ આશીષમાં. આપણે ફૂડ બ્લોગ શૂટ કર્યો અને હવે હું અને મારા માસી જઈ રહ્યા છીએ એક લગ્નમાં. તો બન્યા રહેજો બ્લોગમાં. ચાલો કન્ટિન્યુ. મિત્રો, ઊભા રહી ગયા છીએ રસ્તા વચ્ચે, હું અને મારા માસી આવી ફેન્ટા પીવા માટે અને એને રેવાતું નહોતું, ડેકીમાં જ ગાડીને ધરાર મને કે પીવી જ છે. મિત્રો, આવી ગયા છીએ મેકડોનાલ્ડ્સમાં જમવા માટે. આટલી બધી ગાડી જોઈને ચાલુ રસ્તે જ અમે નીકળી જાય છીએ.
तुमसे ना हो पाएगा।
બહુ મોંઘું હોય છે ભાઈ આ.
આ મારા માસી કઈ કીએ છે.
આ બહુ મોંઘું છે, જાતા નહીં.
મારા હિસાબથી બહુ સસ્તું છે. ફાઇનલી મિત્રો, આ છે નાગે દીપપાલ, આજે નાગરીની હસ્તી અને પહોંચી ગયા છે અમે લગ્નમાં.
હે હાય.
હરખું બોલજો, આ નાખવાનો છું.
દીપક આમ નહીં કરવાનું.
દીપપાલ.
ઓય.
આ છે ગાંધીનગરની હસ્તી અને આ છે નાગેડીની હસ્તી.
અને હું છું ક્યાંય નહીં નહીં.
ફાઇનલી મિત્રો, પહોંચી ગયા જમણવારમાં, લઈ લીધી અમે થાળી.
મારો રીને લાવ.
સાલે કુત્તો કી જિંદગી.
મિત્રો, અમે આવી ગયા છીએ લગ્નમાં અને આ મારો માસી આઈ ફોન ચૂથવામાં બિઝી છે. આવ્યો આવ્યો મારો વાઘ આવ્યો. મારો વાઘ આવ્યો ભાઈ. નાગરી હસ્તી ગાંધીનગરની હસ્તી, નાગરી હસ્તી બુલેટ મૂકી આવ્યો હતો ને. ગાંધીનગરની હસ્તી. એ આમ જોતો જાય, ખોટું કાળું આવે છે. અમદાવાદ હમણાં રખડીને આવ્યો છે અને આ ચેન પહેર્યો અસલી અસલી. આ છે નાગેડીની હસ્તી. નાગેડીની હસ્તી ઘરે આવી ગયા છીએ અને ચા પાણીનું પણ પૂછતો નથી.
અહીંયા થઈ ગઈ છે મિત્રો એન્ટ્રી અને મારો માસી લઈ આવ્યો છે ડ્રાય આઈસ મસ્તી કરવા હાટું. જોઈ લ્યો પાછો. ઓહો મિત્રો, જરીક વારમાં ધુવાડો ધુવાડો થઈ ગયો. જોઈ લ્યો છોકરો રમે ધુવાડાની અંદર, જાણે વાદળામાં પહોંચી ગયા છે. તો મિત્રો એન્ટ્રી તો થઈ ગઈ છે પણ કોપીરાઇટ ન આવે એટલા માટે આપણે અવાજ બંધ રાખ્યો છે. અને આ મારા માસીના લગ્ન છે એ કહેતા હું તમને ભૂલી ગયો હતો.
બાર ને વીસ થઈ છે અને ગોવર્ધનમાં આવી ગયા છીએ પાન મસાલા લેવા માટે. એની હવે શું લેશું?
ગમે લઈ લે.
પાન તોતા નહીં મિત્રો, તો સિગ્નેચર અને ખારા બી લઈ લીધા છે. અને આ છે મારો માસી ગુલ્ફી ખાઈ રહ્યો છે અને હવે મેચ જોવે છે અને હવે આપણે જવાનું છે. અને બાલ પણ એના ખરાબ છે, વાંધો નહીં મિત્રો. શોખ ન થયો તો પાછો વયા ગયા સોસિયો પીવા માટે અને હવે ખાઈ ખદોડીને જાય છે પાછા. તો મિત્રો ખાઈ ખદોડીને સોસિયો પી અને હવે પાછા જાય છે લગ્ન હતા ત્યાં.
હા, મેગી બહુ તીખી કરી હતી તે.
ભલે ને લાગનો છે મિત્રો,
તારી નથી ખાધી તે ખાધી હતી.
બહુ મેગી ખાઈ છે પણ હવે એકવાર તીખી ખાધી એટલે ખબર પડશે.
તુંય ખાસ તારા વિડીયો જોઈએ જ મેં મેગી
આનો મેચ જોતો તો મેચ બંધ કરવો પડ્યો એવી તીખી લાગી આને.
બહુ તીખી હતી.
નાગેડી હસ્તી
અને ગાંધીનગરની હસ્તીને હું આવી ગયા છીએ પાણીપુરીનો નાસ્તો કરવા માટે.
બેસો હવે બેસો, બેવું નથી ઊભા.
તો મિત્રો આને તો તમે ઓળખતા જઈશો. આ છે નાઘેડીની હસ્તી, મારા વિડીયોમાં અવારનવાર આવે છે. તેનું નામ નાઘેડીની હસ્તી એમ જ નથી પડ્યું. જોઈ લ્યો તેની પાસે કેટલો બધો નાણો છે. પાર્થિવસિંહ કેર નાની ઉંમરમાં મોટું નામ, ઇન્સ્ટાગ્રામમાં પાંચસો કે ફોલોવર્સ લઈને બેઠા છે.
તને બાર થઈ છે મિત્રો રાતની. ગાંધીનગરની હસ્તી અહીંયા ઊભી છે. વાઘ કુર્તો પહેર્યો છે, કૂતરો કહેવાય કે કુર્તો, કુર્તો પહેર્યો છે કાનાપુરી. અને આ છે નાગરીની હસ્તી, આમ ડાચું ફેરવો.
ત્રણ વાગે તારા.
આ વ્લોગ જો અહીંયા ભાઈબંધ મસાલો બનાવે છે. વ્લોગ તો ઉતારવાનો યાર.
અમે મિત્રો ઘરે જઈ રહ્યા છીએ અને વાગી ગયા છે રાતના ચાર અને આ છે મારો માસિયાઈ.
મારો વાઘ આવ્યો, મારો વાઘ.
तो मित्रों, मेरे साथ जो है वो है नाघेड़ी की हस्ती। आप इसको पहचानते हैं या नहीं, કમેન્ટ कर दीजिए। તો મિત્રો, આ બ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરી દઈએ છીએ ને વાગી ગયા છે રાતના સોરી સોરી સવારના પોણા છ. તો ગુડ નાઇટ કહેવાય કે ગુડ મોર્નિંગ ખબર નહીં, પણ જય માતાજી દૈરાને.